સાવરકુંડલાના સદભવના ગ્રુપ દ્વારા છેલ્લા અગિયાર વર્ષથી ગણેશ મહોત્સવ ઉજવણી કરી રહી છે. આ છે સદભવના ગ્રુપનો ગણેશ પંડાલ. અહીં દેખાઈ રહેલા વિરાટ ગણેશજી ફરતે આ દિવાલો છે ચલણી નોટોની. રૂપિયા દસમી લઈને પાંચસો સુધીની ચલણી નોટોથી ગણેશજીને નવાજવામાં શણગાર આવ્યા છે. એક નવા જ હેતુ સાથે ગણપતિને બનવાયા છે લખપતિ. આ લખપતિ ગણેશજીના દર્શના કરીને ભાવિક ભક્તજનો ભાવવિભોર થઈ જાય છે. ગણેશ ભક્તિની શ્રદ્ધા અને કળિયુગમાં જેની તે અઢળક લક્ષ્મીને જોઈને દર્શનાર્થીઓ ગદગદિત થઈ જાય છે. મંદીના સમયમાં ગણપતિજીને લખપતિ બનાવીને નવા જ રૂપ રંગ સાથે શણગાર સજેલા દર્શનાર્થીઓ પણ કહી રહ્યા છે કે ગણપતિ બન્યા લખપતિ. આજે અહીં એકવીસ રૂપિયા લાખનો શણગાર કરવામાં આવ્યો છે. સદભાવના ગ્રુપમાં રોજે રોજ અવનવા શણગાર કરવામાં આવે છે. છેલ્લા અગિયાર વર્ષથી અહીં ધામધૂમથી ગણપતિ મહોત્સવ ઉજવવામાં આવે છે. અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓ પણ લખપતિના ગણેશજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. અમરેલી જિલ્લામાં માત્ર સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા રૂપિયાનો શણગાર કરવામાં આવે છે. રિપોર્ટર જિગ્નેશ ગળતિયા, સાવરકુંડલા.
સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ છેલ્લા બાવીસ વર્ષથી ગણપતિ ઉત્સવનું આયોજન કરે છે. દર વર્ષે લખપતિ દાદા બનાવીએ છીએ. આજે પણ લખપતિ દાદા છે. આજે કુલ ચલણી નોટોમાં એકવીસ લાખ રૂપિયાના આ ગણપતિ દાદાના શણગાર છે. સાવરકુંડલાની ધર્મપ્રેમી જનતા આપ જોઈ શકો છો, બહોળી સંખ્યામાં દર્શન માટે આવી છે અને સદભાવના ગ્રુપ આ સેવાકીય પ્રવૃત્તિના લાભાર્થે દર વર્ષે ગણપતિ ઉત્સવ કરે છે.
ગ્રુપ પરમ પૂજ્ય ઉષામૈયાના આશીર્વાદથી છેલ્લા ત્રેવીસ વર્ષથી આઠ હેલ્પલાઇનો એટલે કે સેવાકીય માનવ સેવા પ્રવૃત્તિ કરી રહી છે અને છેલ્લા અગિયાર વર્ષથી સનાતન સંસ્કૃતિ ટકે એ માટે થઈને આપણે ગણપતિ મહોત્સવ કરીએ છીએ. આ ગણપતિ મહોત્સવની અંદર રોજ અલગ અલગ પ્રકારની અમારા દર્શનોની થીમ હોય છે, જેમાં ભાતીગળ દર્શન હોય, ચોકલેટ દર્શન હોય, રંગોલી પેન્ટિંગ હોય, ગણપતિ પેન્ટિંગ હોય, આવા અલગ અલગ પ્રકારના દર્શનો હોય છે. આજની વાત કરીએ તો આજે રૂપિયા એકવીસ લાખ રૂપિયાની ચલણી નોટોના દર્શન છે, જેમાં પાંચસોની not, સોની not, પચાસની not, વીસની not, દસની not, ચલણી નોટોના દર્શન છે. અને આ દર્શન કરાવવા માટે અમારા સ્વયંસેવકો છેલ્લા પાંચ દિવસથી આની મહેનત કરતા હતા.